ઓય, સાંભળને દોસ્ત, મારે તારી સાથે વાત કરવી છે. બેસને જરા બે ઘડી મારી સાથે, મારે તારી સાથે વાત કરવી છે. કેટલા વખતથી મેં કોઈને નથી જોયા, બધા જાણે અદૃશ્ય થઈ ગયા. આજે તું મળ્યો તો તારી સાથે વાત કરું. જૂની વાતોને યાદ કરવી છે યાર, મારે તારી સાથે વાત કરવી છે. યાદ છે એ દિવસો જ્યારે આપણે બધા સાથે ભેગા થઈને કોઈ પણ વાત પર ખૂબ હસતા, હસતા હસતા આંખોમાં પાણી આવી જતા. પાછી એ બધી યાદોને મારે જીવંત કરવી છે. બેસને જરા મારી પાસે, મારે જરા વાત કરવી છે. કેવો મનનો મેવાડો કરતા આપણે, ન કોઈને ખીચ ચડે કે ન કોઈને ખોટું લાગે. જેને જે કહેવાનું મન થાય એ બિંદાસ કહી નાખે. ફરી પાછા એ મેળાના ચકડોળમાં સવારી કરવી છે. બેસને મારી સાથે, મારે વાત કરવી છે. આ વોટ્સઅપના વાયદા અને ફેસબુકની લાઈક એકદમ લાગણી વિહીન અને સાવ બોદા લાગે છે. સાચું કહું તો ફરી પાછા ચાની લારી પર સાથે બેસીને કટિંગ ચાની ચુસ્કી માણવી છે. અને દોસ્ત, આ શ્વાસ ખલાસ થાય એ પહેલાં ફરી પાછા હસી હસીને હાંફી જવું છે. બેસને જરા બે ઘડી, મારે તારી સાથે વાત કરવી છે દોસ્ત.